चलिए शुरू करते हैं।
તો હાલો મિત્રો, ગુડ આફ્ટરનૂન. અત્યારે અમે નીકળી ગયા છીએ સુરેન્દ્રનગર. હું ને અશ્વિનભાઈ સુરેન્દ્રનગર અત્યારે જઈ રહ્યા છીએ. અશ્વિનભાઈ એની Lamborghini લઈને જાય છે. તો
હા, ને વરસાદ ફૂલે ફૂલ આવે છે અત્યારે તો.
વરસાદ પણ આ કણે ખૂબ છે. તો જો તમને હમણાં વરસાદ દેખાડો અને આગળ જઈને વરસાદ ન હોય ત્યાં કણે અમારી તમને Lamborghini બતાવી દેવી, એટલે કામ પતે. તો વિડીયોમાં બન્યા રહીજો મિત્રો. તો જો મિત્રો, અત્યારે એકણ વરસાદ ખૂબ જ પડી રહ્યો છે. જોવો તમે, અશ્વિનભાઈ એને Lamborghini wiper પણ ફૂલે ફૂલ મૂકી દીધા છે,
નકર તો કઈ દેખાતું જ નથી.
નકર કઈ દેખાય એમ છે નહીં, એટલો વરસાદ આવે છે. તો અશ્વિનભાઈ, તમને એક મારે વાત પૂછવી છે કે આપણે જ્યારે ગાડીમાં બેસી આપણી Lamborghiniમાં, ત્યારે આ પાણી ક્યાંથી આવતું છે?
હા હા, ખબર નહીં હવે. આ તો લીધી ત્યારે તો ચકાચક હતી, પણ હવે આ વરસાદ આવ્યો ને પાણી મીણ્યું પડવા, સુવા થાય છે.
ગાડી અંદર શું વાત થાય છે Lamborghiniમાં, બોલો તમે. તો તમને શું થાય એ પણ દેખાડી દઉં. તો જો આ કણા બધું પલાળી દીધું છે. અશ્વિનભાઈની સાઈડમાં પણ બધી પલ્લી ગયું છે એ બાજુ.
હા, બે બાજુ સુવા થાય છે.
તો હવે Lamborghini છે કે શું છે એ કઈ સમજાતું નથી. તો આગળ જઈને તમને અમારી Lamborghini બતાવું, પછી તમે કીજો બરોબર. તો વિડીયોમાં બન્યા રહીજો કાવજી.
क्या सीन है।
તો મિત્રો, અમે ચોટીલા પહોંચવા આવી ગયા છીએ અને થોડીક વારમાં તો વરસાદ હતો, પણ અચાનક અત્યારે વરસાદ જોવા એકણા રહી ગયો છે. હવે અહીંયા ઘણા કઈ વરસાદ વરસાદ આવતો નથી જરાય, વરસાદ નામનું કઈ છે જ નહીં આ બાજુ. તો જોવો મિત્રો, અત્યારે અમે મોકાસરના બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છીએ. તો જો આ મોકાસરનું બસ સ્ટેન્ડ છે અને આ એકણા ખટારો એક હલવાઈ ગયો હોય એવું લાગે છે.
ટાયર ફાટી ગયું છે.
ટાયર ફાટ્યું છે તો લોસો હોતે થાય.
હા,
જો મિત્રો, ભરેલો ખટારો છે, આ એકણે એનું ટાયર પણ ફાટી ગયેલું છે. તો એ કઈ કરશે, આપણે શું છે? તો આપણે પાછા નીકળી ગયા છીએ. આપણે હતા એની રસ્તે, આપણે કઈ ઊભા રહ્યા નથી. ટાયર ફાટ્યું એમાં શું ઊભા રહે?
એક દિન સમય આવો કોપીઓ લેવાનો છે.
એક દિન સમય આવો બ્લેક સ્કોર્પિયો લેવાનો છે, ગમે એ થાય, બ્લોક બનાવી બનાવીને.
अरे कहना क्या चाहते हो?
તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે અત્યારે તો જઈ રહ્યા છીએ. જેમ જેમ આગળ જઈશું તેમ તેમ તમને ત્યાંનું વ્યૂ ને એવું બધું તમને દેખાતા રહીશું, કેવું છે વાતાવરણ આ તે બધું. તો વિડીયોમાં બન્યા રહીજો. તો હાલો મિત્રો, ફાઇનલી અત્યારે હું અને અશ્વિનભાઈ બે પહોંચી ગયા છીએ ચોટીલા.
તો અશ્વિનભાઈ, આપણે ક્યાં પહોંચ્યા અત્યારે?
ચોટીલા પૂગી ગયા છે અને હજી સુરેન્દ્રનગર જવાનું છે. હું લેવા જવાનું છે, વિડીયો જોજો એટલે ખબર પડી જાય.
હા, તો મિત્રો, હવે ઊભા રહીએ છીએ તો તમને ચોટીલાનો ડુંગર બતાવી દેવી અને અમારી લેમ્બોર્ગિની બતાવી દેવી. તો મિત્રો, જોઈ લો, અત્યારે અમે ચોટીલાના ડુંગર સામે ઊભા છીએ. તો ચોટીલા અત્યારે પહોંચી ગયા છીએ અમે. તો આ ચોટીલા છે. અત્યારે હાઈવે માથે અમે ઊભા છીએ અમારી લેમ્બોર્ગિની રાખીને. તો હાલો મિત્રો, હવે અમે અત્યારે અહીંથી આગળ નીકળવી, નકર અમારી લેમ્બોર્ગિની બેમ્બોર્ગિની ઉડાડ નાખીએ કો. મિત્રો, ફાઇનલી આ છે અમારી લેમ્બોર્ગિની. તો જોઈ લો, આ અમારી લેમ્બોર્ગિની છે. તો મિત્રો, અત્યારે અમે ચોટીલા પહોંચી ગયા છીએ, હું, અશ્વિનભાઈ. તો અમે જ્યારે ચોટીલા આવી ત્યારે એક રામદેવ ડોડાની એક દુકાન છે નાની એવી રેકડી. તો અમે ત્યાં જ્યારે આવી ત્યારે ડોડા ખાવાના હોય. તો અશ્વિનભાઈ, આપણે શું લેવા આવ્યો?
સ્પેશિયલ આવી એટલે ખાવાના.
સ્પેશિયલ જ્યારે અમે ચોટીલા આવી ત્યારે એકવાર આઈકન ડોડા ખાવા ઊભું રહેવાનું. તો મિત્રો, તમને ડોડાની લારી પણ હમણાં દેખાડી દઉં, ક્યાં આવી એ પણ દેખાડી દઉં. અને આયા કણે આ ભાઈ સ્પેશિયલ ડોડા જ નહીં, પોપકોર્ન, મેગી, મકાઈ બધું રાખે છે. તો જ્યારે આવો ત્યારે એકવાર મુલાકાત અવશ્ય લીજો, રામદેવ ડોડા. તો મિત્રો, આ ભાઈ છે એ અત્યારે ડોડા બનાવી રહ્યા છે અમારી હાટું. તો એ ડોડા અત્યારે આમાંથી બાફેલા કાઢી અમારી હાટું ડોડા બનાવે છે. તો ચોટીલામાં આવો ત્યારે રામદેવ મકાઈ લખેલું છે, ત્યાં કણે પહોંચી જવાનું. એ મિત્રો, અત્યારે અમારી ડોડાની ડીશો તૈયાર થઈ ગઈ છે. તો હું ને અશ્વિનભાઈ બે ખાવા માંડ્યું હવે ડોડા. જો અશ્વિનભાઈએ તો સ્ટાર્ટ કરી દીધું છે. જો આ ચોટીલાના પ્રખ્યાત ડોડા છે, તો આવો તો ભૂલતા નહીં. તો જો મિત્રો, આ એમની રેકડી છે, રામદેવ અમેરિકન મકાઈ. તો જ્યારે આવો ચોટીલા ત્યારે એકવાર અવશ્ય મુલાકાત લીજો આ કણે. તો મિત્રો, અત્યારે અમે ચોટીલાથી નીકળી ગયા હેવી. તો હજી અમારે સાઠ કિલોમીટર અહીંથી સુરેન્દ્રનગર થાય છે. તો અશ્વિન, આપણે સાઠ કિલોમીટર થાય તો કેટલી વારમાં પૂગશું?
છ કલાક થાય,
ઓહો.
કારણ કે આમાં એવું છે, ઓટોમેટિક ગાડી છે, એક કલાકે દસ કિલોમીટર કાપી નાખે.
ઓહો.
એટલે છ કલાકે પૂગી જાઓ.
તો ફાઇનલી મિત્રો, આપણે સુરેન્દ્રનગર પૂગવામાં છ કલાક થાય, કેમ કે આ ગાડીમાં લીવર ક્યારેક લાગતું નથી, પોરો દેવો પડે, એવું બધું થાય છે. એટલે છ કલાકમાં પૂગી જાય. પછી તમને કે વીડિયો પાછા કેવી કે અમે ક્યારે પૂગ્યા.
શું લેવા જાવી?
હા, હું લેવા જ આવી એ તો તમને ત્યાં જઈને તમે કીશું. તો વિડીયોમાં આજ સુધી બન્યા રહીજો. મિત્રો, અત્યારે અમારી લેમ્બોર્ગિની જાય છે એસી એસી, બરોબર? હાઈવે માથે અશ્વિનભાઈ એસી કેટલી છે?
मारो, मारो। नहीं ये।
Lamborghini એસી હાલે હે, બોલો.
તમે એકવાર અમારો સીટ બેલ્ટ જોવો પેલા.
અમારો સીટ બેલ્ટ તો જોવો તમે. ઓ
આ અમારો ઇમ્પોર્ટન્ટ આ Lamborghini આવો સીટ બેલ્ટ આવે છે.
ભાઈ ભાઈ, એટલે કંપની ફિટિંગ આવે છે ને ભાઈ?
આ કંપની ફિટિંગ જ આવ્યું છે આ. આ આ તમે એટલું ખેંચો અહીંયા જ પૂગે, પછી અહીંયા આ બધું આવું આવે આમાં.
ઓહો, Lamborghini રૂમાલ બાંધેલો છે, એવું બધું છે.
હા
તો અમારી Lamborghini તમને કેવી લાગી તો તમે વિડીયોમાં કહેજો પાછા કે અમારી Lamborghini તમને ગમી કે ન ગમી. તો મિત્રો અત્યારે આગળ બે હેલા જાય છે ડાલા મથાય, એની સાઈડ કાપવાની છે અમારી Lamborghini. કાપી શકશે કે નહીં કાપી શકે? ઓ તો મિત્રો ફાઇનલી અત્યારે અમે ડાલા મથાઈની સાઈડ કાપી નાખી છે. તો જો હવે આગળ પાછું કંઈક હાલ્યું જાય છે અને હવે તો ઊભી રહે એમ જ નથી. જો કેટલી હાલી જાય Lamborghini ની વાત જ પૂછોમાં, એકવાર જરૂર ને જરૂર આ ગાડી લીજો તમે Lamborghini. કોક ગ્રાહક હોય કીજો, વેચવાની જ છે ઊંચી.
Two hours.
તો હાલો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ ટીડાણા ગામમાં. ગામનું નામ તો બહુ અજાણ્યું છે, કોઈ આપણે કોઈ સાંભળ્યું ન હોય. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ટીડાણા.
अरे कहना क्या चाहते हो?
તો નાનું એવડું ગામ હતું, ગામમાં કઈ બહુ મોટું છે નહીં, પણ નામ બહુ મોટું છે ટીડાણા.
તો મિત્રો અમારી છ કલાક જે હતી પૂરી થઈ ગઈ છે, સાઠ કિલોમીટર કાપી નાખ્યું છે અને જો પહોંચવાની પાંચ મિનિટની વાર છે. શું કામે આવ્યા હતા એમના તમને થોડી વારમાં ખબર પડી જાય.
તો મિત્રો ફક્ત પાંચ મિનિટ બન્યા રહીજો વિડીયોમાં. તો હવે અમારી મંજિલ હજી શેટી નથી, થોડોક વેઇટ કરો કા પગી જાય. તો વિડીયોમાં બન્યા રહીજો. ફાઇનલી મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ. આ ભાઈને તેડવા આવ્યા હતા નિહાળે, તો હવે તેડીને અમે આવી છીએ. અત્યાર સુધી સાહેબ હારે માથાકૂટ કરતા હતા કે રજા આપો ને આમ ને તેમ ને, તો છેલ્લે બાકી ભાઈને રજા મળી ગઈ છે. તો હવે અમે જઈ રહ્યા છીએ. અશ્વિનભાઈ હવે નીકળવું હોય ને આપણે?
હવે નીકળવાનું છે અને સ્વામિનારાયણ ગુરુકુળ એકવાર બધાને બતાવી દો.
હાલો હમણાં તમને સ્કૂલ તમને એકવાર દેખાડી દઉં હું.
હા
તો કોઈ છોકરાને એડમિશન લેવું હોય તો આ કણે સ્વીટ છે તમ તારે. તો જો મિત્રો આ સ્કૂલ છે, બહુ જબરી સ્કૂલ છે આમ જોવો તો. આ એનું મેદાન છે.
મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ સીએનજી પંપે ગેસ પુરાવા.
અદાણીમાં.
અદાણી, અદાણી પંપનું નામ છે, જે હોય એ અમને ક્યાં ખબર છે. તો આ કણ અમે અત્યારે ગેસ પુરાવી. પેલા તો અમારે પૂછવા જવું પડ્યું, ઓનલાઈન હાલે છે કે નથી હાલતું.
રોકડા છે જ નહીં.
રોકડું કઈ હોવું જોઈએ ને. તો અત્યારે અમે ગેસ પુરાવી. જો આ કણ અમારી Lembargini ઊભી છે, તો એમાં થોડો ગેસ પુરાવી. ફાઇનલી મિત્રો, અમારી ગાડીમાં અત્યારે ગેસ પુરાઈ ગયો છે. તો જો તમને દેખાડી દઉં કેટલો ગેસ આવ્યો છે. તો જો મિત્રો, એટલો ગેસ આવ્યો છે. તો મિત્રો, વિડીયોમાં બને રહીજો. અત્યારે અમે પહોંચ્યા છીએ ચોટીલા, જઈને એક બ્લોગ બનાવી, તો બને રહીજો બ્લોગમાં. મિત્રો, અમે સ્કૂલેથી નીકળ્યા એને તો ઘણો ટાઈમ થઈ ગયો હતો. તો અત્યારે જો અમે ચોટીલામાં પહોંચી ગયા છીએ. ચોટીલામાં પણ અત્યારે વરસાદ આવેલો જ છે. આ ચોટીલાનો નજારો છે રાત્રિનો.